નમસ્કાર મિત્રો મિત્રો આજે વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આઠસોથી નવસો ને પાસઠ રૂપિયા. એરંડા એક હજારથી એક હજાર નેવું રૂપિયા. ચણા નવસોથી અગિયારસો છવ્વીસ રૂપિયા. મેથી નવસોથી અગિયારસો અડસઠ રૂપિયા. તુવેર ચૌદસોથી અઢારસો ત્રીસ રૂપિયા. ધાણા નવસોથી તેરસો રૂપિયા. સોયાબીન સાતસો પચીસથી આઠસો તેત્રીસ રૂપિયા. જુવાર છસોથી આઠસો અડસઠ રૂપિયા. બાજરી ત્રણસો પચાસથી પાંચસો ત્રણ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો પચીસ રૂપિયા. મગફળી ઝીણી અગિયારસો બોતેરથી બારસો એકાણું. મગફળી જીવીસ બારસો પચીસથી તેરસો ચોસઠ રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા પિસ્તાલીસોથી પાંચ હજાર આઠસો રૂપિયા. એરંડા એક હજાર બાણુંથી એક હજાર બાણું રૂપિયા. ચણાના ભાવ રહ્યા એક હજાર પચાસથી અગિયારસો પાંત્રીસ રૂપિયા. અડદ સોળસોથી અઢારસો બાસઠ રૂપિયા. મગ સત્તરસોથી બે હજાર ચુમ્માલીસ રૂપિયા. તુવેર અઢારસોથી ઓગણીસો અઠ્યાસી રૂપિયા. ધાણા અગિયારસો પચાસથી પંદરસો અઠ્ઠાવન. સોયાબીન આઠસો એકવીસથી આઠસો ઓગણસિત્તેર. બાજરી ચારસો રૂપિયાથી ચારસો એકોતેર રૂપિયા. તલ કાળા પચીસોથી ઓગણત્રીસો રૂપિયા. તલ સફેદ ચોવીસોથી સત્યાવીસો પંચાણું. ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો નેવું રૂપિયા. ઘઉં લોકવન ચારસો ચાલીસથી પાંચસો સત્તાણું રૂપિયા. મગફળી અગિયારસો પચાસથી તેરસો બાસઠ રૂપિયા. કપાસ અગિયારસો એકતાલીસથી અગિયારસો એકતાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા એકત્રીસોથી તેત્રીસો ચાલીસ રૂપિયા. સિંગદાણા પંદરસો એંસીથી સોળસો નેવું રૂપિયા. જીરું પિસ્તાલીસોથી છ હજાર સો રૂપિયા. રાયડો આઠસો ચાલીસથી નવસો પિસ્તાલીસ રૂપિયા. એરંડા એક હજાર એંસીથી અગિયારસો છવ્વીસ રૂપિયા. ચણા એક હજાર પચાસથી બારસો સાઠ રૂપિયા. રસકા બીજ સોળસો સિત્તેરથી એકત્રીસો રૂપિયા. સુવા સત્તરસોથી સત્તરસો રૂપિયા. મેથી નવસો પચાસથી ચૌદસો રૂપિયા. અડદ તેરસો ચાલીસથી અઢારસો પિસ્તા પચીસ રૂપિયા. મગ સોળસો પચાસથી બે હજાર પચાસ રૂપિયા. તુવેર સોળસો અગિયારથી બે હજાર પચીસ રૂપિયા. ધાણા અગિયારસો એંસીથી સત્તરસો એક રૂપિયો. અજમો બાવીસો ચાલીસથી ઓગણત્રીસો રૂપિયા. સોયાબીન આઠસો ત્રેવીસથી આઠસો એકોતેર રૂપિયા. જુવાર સાતસો એંસીથી આઠસો સત્તાવન રૂપિયા, લસણ ચોવીસોથી ચાર હજાર રૂપિયા, વરિયાળી એક હજારથી અઢારસો રૂપિયા, મરચાં ચૂકા પંદરસોથી સાડત્રીસો ત્રીસ રૂપિયા, તલકાળા સત્યાવીસો એંસીથી ત્રણ હજાર ચાલીસ રૂપિયા, તલ સફેદ પચીસોથી ઓગણત્રીસો ઓગણપચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો પાસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંસીથી પાંચસો ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો ચાલીસથી બારસો નેવું રૂપિયા, મગફળી જીવીસ અગિયારસો પચાસથી તેરસો સાઠ રૂપિયા, કપાસ બારસો પચાસથી પંદરસો ચાર રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આઠસો એકાવનથી નવસો એકતાલીસ, એરંડા એક હજારથી અગિયારસો છેતાલીસ, ચણા નવસો એક્યાસીથી બારસો એકતાલીસ, અડદ પંદરસો એકાણુંથી સોળસો એક્યાસી, મગ તેરસો એકથી અઢારસો છોતેર રૂપિયા, ડુંગળી સફેદ બસો એકથી બસો છોતેર રૂપિયા, તુવેર બારસો એકથી બે હજાર એકાણું, ધાણા સાતસો એકાવનથી તેરસો એકતાલીસ, સોયાબીન આઠસો છથી આઠસો છપ્પન રૂપિયા, લસણ નવસો એકાણુંથી તેરસો એકાવન રૂપિયા, ડુંગળી સફેદ છોતેરથી ચારસો અગિયાર રૂપિયા, તલ સફેદ બે હજારથી અઠ્યાવીસો એકોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો છ્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી પાંચસો એક્યાસી રૂપિયા, ઘઉં મગફળી ઝીણી આઠસો એકાવનથી તેરસો અગિયાર રૂપિયા, મગફળી જીવીસ આઠસો એકથી તેરસો છપ્પન રૂપિયા, કપાસ અગિયારસો એકાવનથી ચૌદસો એકાણું રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના આજે ભાવ રહ્યા તેરસો સિત્તેરથી સોળસો રૂપિયા, જીરું ત્રણ હજાર નવસો પંચોતેરથી છ હજાર બસો પંચોતેર, એરંડા એક હજાર ચોપનથી એક હજાર પંચાણું રૂપિયા, ચણા આઠસો ત્રીસથી અગિયારસો છત્રીસ રૂપિયા, તુવેર બારસો ચાલીસથી અઢારસો પિસ્તાલીસ, ધાણા અગિયારસો સોળથી ચૌદસો નેવું રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો સુડતાલીસ રૂપિયા, જુવાર પાંચસો એંસીથી સાતસો પાસઠ રૂપિયા, તલ કાળા બે હજારથી ઓગણત્રીસો પંચાવન રૂપિયા, તલ સફેદ પંદરસોથી એકત્રીસો વીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો ચોર્યાસી, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો એકસઠ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો ચાલીસથી બારસો એક્યાસી રૂપિયા, મગફળી અગિયારસોથી તેરસો છવ્વીસ રૂપિયા, કપાસ નવસો નવ્વાણુંથી પંદરસો એક રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા ત્રણ હજારથી છ હજાર રૂપિયા, રાયડો આઠસોથી નવસો પંચ્યાસી, એરંડા એક હજાર પંચ્યાસીથી અગિયારસો, ચણા એક હજાર પંચાવનથી એક અગિયારસો ઓગણસિત્તેર, અડદ ચારસોથી પંદરસો પાંત્રીસ રૂપિયા, મગ નવસો પચાસથી સોળસો પાંત્રીસ રૂપિયા, તુવેર સત્તરસોથી ઓગણીસો પાસઠ રૂપિયા, ધાણા નવસો સાહીઠથી પંદરસો પચીસ રૂપિયા, અજમો બાવીસો પચાસથી ચુમ્માલીસો વીસ રૂપિયા, લસણ સોળસો પંચાવનથી ત્રણ હજાર ત્રીસ રૂપિયા, ડુંગળી સો રૂપિયાથી ચારસો રૂપિયા, મરચાં ચૂકા છસો પંચોતેરથી સાડત્રીસો પંચાણું રૂપિયા, બાજરી ત્રણસો દસથી ચારસો પંચાણું રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો સિત્તેર રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો પાસઠ રૂપિયા, મગફળી એક હજારથી બારસો સાઠ રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો પચીસ રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.